એક બેસ્ટ ફ્રેન્ડ તો હોવો જ જોઈએ. એક બેસ્ટ ફ્રેન્ડ શું કામ હોવો જોઈએ ખબર છે? કેમ કે જ્યાં આપણે સંકોચ વગર આપણા દિલની વાત કહી શકીએ, આપણને રડવું આવે તો પણ બહુ સરળતાથી દિલ ખોલીને આપણે રડી શકીએ. ત્યાં શબ્દ ગોઠવીને બોલવાની મનાઈ હોય છે. આપણે શબ્દ ગોઠવ્યા વગર એક બેસ્ટ ફ્રેન્ડને જ બધી વાત કહી શકીએ. બેસ્ટ ફ્રેન્ડ બેસ્ટ ફ્રેન્ડ વચ્ચે ઝઘડો બહુ થાય, પણ પલભરમાં પાછા ભેગા થઈ જાય, કેમ કે એકબીજા વગર ચાલે જ ક્યાં? ગમે તે થઈ જાય, દિવસમાં ઘણું બધું એની સાથે થયું હોય, એ વાત કર્યા વગર તો સૂવે જ નહીં. એ બેસ્ટ ફ્રેન્ડ હોઈ શકે ને? બેસ્ટ ફ્રેન્ડના જેટલા વખાણ કરું એટલા ઓછા છે, કેમ કે આપણને બગાડવામાં પણ એનો જ હાથ હોય છે અને આપણને સુધારવામાં પણ એનો જ હાથ હોય છે. બગાડે બહુ સારી રીતે છે, જેમ કે બધું જ એને પૂછી પૂછીને કરવાની આદત આપણામાં આવી જાય, તે આદત આપણને ક્યારેક હાનિ પણ પહોંચાડી શકે. સુધારવામાં પણ એનો જ હાથ હોઈ શકે. સુધરે એટલી હદે કે લોકો પૂછે, તું આ જ છે ને? પોતાના બેસ્ટ ફ્રેન્ડનો વાંક હોય તો પણ વાંક ઢાંકવાની કોશિશ કરે. આનું જ નામ best friend. Happy best friend day.